સન્માનનીય સરપંચ શ્રી તેમજ શાળાના વિકાસ માટે સતત જહેમત ઉઠાવનાર એસએમસી શ્રીઓનું અહીં હાર્દિક સન્માન કરવામાં આવી રહ્યું. મારી શાળાનું નામ લઈને, એટલે કે ડેર પ્રાથમિક કન્યા શાળા પરિવાર વતી આપ તમામ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરું છું. કાર્યક્રમની શરૂઆત કરીશું સમૂહ પ્રાર્થનાથી. તો ચાલો આપણે સૌ સાથે મળી.
इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते में हमसे भूल कर भी कोई भूल होना। तू हमें ज्ञान की।
બાળકો, પ્રભુ કહે છે કે મને મંદિર કરતા મનુષ્યના હૃદયમાં વસવું વધારે ગમે છે, કેમ કે મંદિરમાં તો માણસનું ચાલે છે, જ્યારે મનુષ્યના ગળો લેવા આવી એટલે પેલો જે જૂનો ગળો હતો એ લઈ અને પાછી પાણી ભરવા જતી. જેવું એને પાણી મળી જાય છે અને પંડિત તો ખૂબ ખુશ થઈ જાય છે. ત્યારે અર્જુન કહે છે ભગવાન કૃષ્ણને કે ભગવાન, આ તમે કેવી રીતે એનું નસીબ પલટાઈ ગયું? ત્યારે ભગવાન કહે છે કે જ્યારે તે એને મદદ કરી, વિચાર કર્યો કે આજ તો મારી મારે મારા ઘેર સુખ આવશે, મારી દશા બદલાશે. પણ જ્યારે મેં એને બે સિક્કા આપ્યા ત્યારે એણે માછલીને છોડાવવાનો વિચાર કર્યો, માછલીને મુક્ત કરી, એટલે કે એણે બીજાનો વિચાર કર્યો. તો જ્યારે તમે બીજાનો વિચાર કરો છો ને ત્યારે તમારો ખુદનો પણ.
ખૂબ ખૂબ ધન્યવાદ. સ્નેહના શબ્દો કોઈ મોંઘી ભેટ ન હોય, પણ એ હૃદયથી મળે તો
મહેમાનોને ગુલાબથી આવકારીએ. નયનમાં નેહ, તે ઘેર કદી ન જઈએ, ભલે કંચન વર્ષે મેહ. અમારા જાજરમાન આમંત્રણને માન આપીને આપણી વચ્ચે ગામના પ્રથા અને તરવરિયા એવા શિક્ષણવિદ આપણને મળ્યા છે, નું પણ આ શાળા પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. સાથે પણ તમામ સભ્યો પરિવાર એમનું પણ આ.
એ આપણી સંસ્કૃતિનું મુખ્ય સૂત્ર છે. મહેમાનોનું કંકુ તિલકથી સ્નેહભર્યું સ્વાગત કરશે ધોરણ આઠની બાળાઓ. તો ચાલો સૌ
હવે ચાલુ રાખ, ચાલુ રાખ, ચાલુ રાખ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
તેના મકાનથી નહીં પણ તેની પ્રવૃત્તિઓ, મૂલ્ય આધારિત શિક્ષણ.
માતા કી. સૌ પહેલા તો સરપંચશ્રી અને એસએમસીના અધ્યક્ષ અને શિક્ષણવિદ અને તમામ સભ્યોનો ફરીથી હૃદયપૂર્વક સ્વાગત છે. સાહેબે કીધું કે થોડી ઝાંખી આપો, તો બે હજાર ને તેરમાં હું ડેર આવેલો અને ડેર આવ્યા પછી નું શું શું બન્યું એ થોડી વાત કરીશું. ત્યારે સરપંચ સાહેબ, અહીંયા સિન્ટેક્સના રૂમ હતા, સિન્ટેક્સના સરકારના રૂમ બનાવેલા હતા જ્યાં દેખાય ને એમાં, અને આ રૂમ તોડી અને એના પાછળ મંગાજી.
સગુણા, નિરાલી, પીન
અને તેમજ મારા વહાલા મિત્રોને મારા નમસ્કાર. હું ડેર પ્રાથમિક કન્યા શાળામાં અભ્યાસ કરું છું. મારું નામ મકવાણા સગુણાબેન જણાજી છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસના આ શુભ પ્રસંગે મને વિજ્ઞાન અને ટેકનોલોજી કરી શકશે. યાદ રાખો, વિજ્ઞાન અને ટેકનોલોજી આપણા જીવનને સરળ અને સારું બનાવે.
શ્રી ગુરુજનો, વાલીઓ તથા મારા વાલા મિત્રો, મારું નામ સુનિલાબેન જીતુભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારો વિષય છે બેટી બચાવો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરી સમાજનું ઘરેણું છે. દીકરી વિના ઘર. ઠાકોર પિનલબેન માને હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય જંક ફૂડનો જાકારો આપો. આદરણીય સરળ અને ઝડપી ખોરાક તરફ વળી રહ્યા છે. જંક ફૂડનું યોગદાન વધ્યું છે અને તંદુરસ્તીનું ધ્યાન ઘટ્યું છે. Pizza, burger.
આદરણીય ગુરુજનો, વડીલો, મારા મારું નામ ઠાકોર પૂજાબેન ભોળાજી છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજે
વળીએ જયશ્રીને.
સન્માનીય આચાર્યશ્રી, ગુરુજનો અને મારા વહાલા મિત્રો, આજે હું તમને કહેવા માંગુ છું જંક ફૂડનો જાકારો. જંક ફૂડ એવો ખોરાક છે જે સ્વાદિષ્ટ હોય છે, પરંતુ આરોગ્ય માટે નુકસાનકારક હોય છે. આમ તો આ ખોરાક ઝડપથી બનતો હોય છે અને ખાવામાં સરળ લાગે છે, પણ તેમાં પોષણ.
વડીલો, મારી વાલીઓ, મારા મિત્રો, મારું નામ ઠાકુર આશાબેન વિનાજી છે. હું ધોરણ સાતમાં
વડીલો, મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ ઠાકોર પ્રિયાંશી, સાતમાં અભ્યાસ કરું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દીકરીઓ આપણા સમાજનું ઘરેણું છે.
ધન્યવાદ. બધી દીકરીઓ માટે એકવાર જોરદાર તાળીઓ.
અવાજ ઓછો આવે થોડો.
તમે જીરું બોલ્યા ભલા.
ભારત માતા કી. એસએમસી મિટિંગમાં સન્માન સમારંભમાં ઉપસ્થિત એવા આદરણીય
થોડું નજીક નજીક રાખો માઇક.
સરપંચ સાહેબ, કમુબેન તેમજ ભલુજી તેમજ શાળાના પ્રિન્સિપાલ એવા ભરતભાઈ સાહેબ તેમજ શિક્ષકગણ, આજે ફાળો આપેલો તેવા આચાર્ય સાહેબ તેમજ શિક્ષણગણને હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. આમ તો મારે ઘણું બધું બોલવું છે પણ બોલાય નહીં.
બોલો ટીમા થોડું.
કામવાળા માણસ બોલે નહીં ભાઈ. આપણે તો ફોન કરીશું કે ભાઈ અમારે પાણી નથી આવતું, તો સરપંચને જાણ કરશે કે ભાઈ શાળામાં પાણી નથી. એ અમારું બોલવું છે ભાઈ, બરાબર? ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે જેને શિક્ષણમાં ઊંડો રસ છે એમને પણ આપણે આમંત્રિત કરવા જઈ રહ્યા.
માતાજી. સરસ. આજની આ એસએમસી સમિતિની નવી જે રચના અહીંયા શાળાના પ્રિન્સિપાલ દ્વારા જે કરવામાં આવે છે, એ અંતર્ગત અહીંયા આપણે શાળામાં જેમને હજી સુધી પંચાયત વિભાગમાં એમના પપ્પાના હસ્તક ગામની જેટલી પણ શાળાઓ છે એનું ટોટલ ટોટલી અમારી બધાની રહેશે અને જ્યાં જ્યાં પણ શાળાની અંદર ભૌતિક સુવિધાઓની અગવડ જણાય ત્યાં આગળ આ સમિતિ તમને મદદરૂપ થતી હોય છે.
હા, ચાલો.
બીજું કે અહીંયા બાળકોની.
સરપંચ સાહેબ તરફથી બાળકોને એકવીસો રૂપિયા મળ્યા છે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ.
છીએ ને? બધાને આવડે છે રમતા? આપણે હવે છે ને બધા.
ભારત માતા કી. આજના એસએમસી અધ્યક્ષની વરણી પ્રસંગે અને સમિતિ, શાળા પરિવાર તથા એસએમસી ના સમિતિને ખૂબ ખૂબ આભાર.
આપણા અધ્યક્ષ તરફથી બાકી.
સરપંચ સન્માન સમારોહ અને નવી આપણી શ્રી ડેર પ્રાથમિક કન્યા શાળાની એસએમસી પરિવારની જે કારોબારી કમિટી બનાવી હતી એ અમારી વાચાને લાગણીને માન આપીને આપ લોકો સૌ પધાર્યા તે બદલ તમારો બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. બાળકો, તમારો પણ આભાર, કારણ કે સવારના તમે લગભગ સાડા સાત પોણા આઠના પ્રાર્થના પછી અહીંયા એક ધારા બેઠા છો આવા વાતાવરણમાં, વગર એકી કરવા છીએ અને વગર પાણી પીવા. ખાસ નાના ભૂલકાઓ, જે શિક્ષણ વિશે સરસ વાત કરી, આપણે ધૂન પણ બોલાવીએ છીએ કે સુરા થઈને આવો આ શિક્ષણના મેદાનમાં, શિસ્ત પહેલા શીખો પછી જ્ઞાન મેળવો. શિસ્ત હશે તો જ બધું જ્ઞાન ને જ્ઞાન બધું જ કામમાં આવશે. પણ જ્યાં ડિસિપ્લિન નહીં હોય, શિસ્ત નહીં હોય, સેવા નહીં હોય તો કશું, કારણ કે એમની ઉડતી આંખે જોઈ લીધું કે ના ભાઈ, વ્યવસ્થા છે. તો તમામનો આ મંચે સરપંચશ્રી, એસએમસી તમામ પરિવારનો, ભાઈઓ તથા બહેનોનો, ગામમાંથી જે પધારે છે વાલી મિત્રો, આપણા મધ્યાહન ભોજન સમિતિના તમામ મેમ્બરો, આપણી શાળાના આચાર્ય, તમામ મારા મિત્રો, શિક્ષકો, ગુરુજીઓ અને બાળકોનો તમામ આ તબક્કે તમામનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.